અરવલ્લીમાં ભક્તો માટે વિસામોનું આયોજન. ભારતીય જનતા પાર્ટી દ્વારા ambaji જતા ભક્તો માટે આયોજન. મોડાસા માલપુર રોડ પર સ્વાગત બંગલા આગળ શુભારંભ કરાયો. જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે શરૂઆત. માંબાની આરતી પૂજન કરી વિસામો શરૂ કરાયો. ambaji જતા પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો, મોબાઈલ ચાર્જિંગ જેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે ભક્તો માટે ખાસ સુવિધા ઉપલબ્ધ કરાઈ. અરવલ્લીમાં ભક્તો માટે વિસામોનું આયોજન કરાયું. BJP દ્વારા ambaji જતા ભક્તો માટે ખાસ આયોજન. જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો.
ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા ambaji જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરેલું છે. તેમાં નાસ્તો, ચા, મેડિકલની સુવિધા સાથે સેલ્ફી પોઈન્ટ અને મોબાઈલ રિચાર્જ જેવી સુવિધાઓ રાખેલ છે અને અમે આજે એની શરૂઆત કરી છે અને છ દિવસ સુધી અમે આને કાર્યરત રાખવાના છીએ. હું મા અંબાને પ્રાર્થના કરું છું કે ambaji જતા તમામ પદયાત્રીઓની મા અંબા મનોકામના પૂરી કરે અને આ બધાનું કલ્યાણ કરે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું.
સાહેબ, આમાં કોણ કોણ જોડાયું છે?
આજે અમારે અહીંયા ધારાસભ્ય, જિલ્લાના તમામ હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સંગઠનના સૌ પ્રમુખશ્રીઓ, આખી મારી જિલ્લાની ટીમ આ વિસામાની સેવામાં લાગી છે.